તો રાજકોટના મવડી વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા. ગેસ સિલિન્ડર લીક થતા ઘટના બની છે. આગની ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. આગને લઈને ઘર માલિકને મોટું નુકસાન થયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આગ બેકાબુ બની હતી અને જ્યાં ફાયર વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચીને આગને કાબુમાં લેવામાં આવી છે. રાજકોટના મવડી વિસ્તારનો આ બનાવ સામે આવ્યો છે. સંવાદદાતા શનિ ફોન લાઈન પર જોડાયા છે. શનિ, મવડી વિસ્તારના રહેણાંક મકાનમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે, શું સ્થિતિ?
જે રીતના વાત કરવામાં આવે નેહા, તો રાજકોટમાં મવડી વિસ્તારમાં મકાનમાં આગ લાગી છે. એક વયોવૃદ્ધ છે તે પોતાના ઘરે રસોઈ બનાવી રહ્યા હતા. સવારે તે દરમિયાન અચાનક ગેસનો બાટલો લીકેજ થતા આગ ભભૂકી હતી. કોઈ જાનહાની સમાચાર સામે આવી રહ્યા નથી. વૃદ્ધા તો જે રીતના આગ લાગવાની ઘટના સામે આવતા ત્યાંથી બહાર નીકળી ગયા હતા. હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબુમાં લેવામાં આવી છે. કોઈ જાનહાનીના સમાચાર નથી. મકાનમાં જે રીતના આગ લાગ્યા બાદ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું ને તમામ માલ સામાન છે તે બળીને ખાખ થઈ ચૂક્યું હતું. જી.
બિલકુલ શનિ, જાણકારી બદલ આભાર. રાજકોટના ભગવતીપરામાં જૂથ અથડામણના દ્રશ્યો સામે આવ્યા. સામાન્ય બાબતે બોલાચાલી થતા બોટલ ફેંકવામાં આવી. જૂથ અથડામણની ઘટનામાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. 3 થી 4 બાઇક ચાલકો રિક્ષાની પાછળ જતા સીસીટીવીમાં કેદ થયા. ઇજાગ્રસ્ત વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો સામાન્ય બોલાચાલીમાં મામલો વધુ ઉગ્ર બન્યો હતો ને જેને લઈને આ જૂથ અથડામણ થઈ. જૂથ અથડામણની ઘટનામાં એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. 3 થી 4 બાઇક ચાલકો રિક્ષાની પાછળ જતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અમદાવાદના ખોખરા રેલવે ક્રોસિંગ પાસે યુવકનો આપઘાત. કિરીટ પંચાલ નામના યુવકે ટ્રેન નીચે પડતું મૂક્યું છે. મૃતક યુવક પાસેથી સુસાઇડ not મળી આવી. રૂપિયાની લેતી દેતીમાં આપઘાત કર્યો હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે. રશ્મિતસિંહ ગુરુદત્ત અને હાર્દિક પટેલ નામના યુવકના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી શરૂ કરી છે તપાસ. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના ખોખરા રેલવે ક્રોસિંગ પાસે યુવકે આપઘાત કર્યો હોવાની વિગત સામે આવી છે, શું ઘટના? જી અનિતા. તો ખોખરા રેલવે ક્રોસિંગ પાસે યુવકે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. કિરીટ પંચાલ નામના યુવકે ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કર્યો હોવાની વિગત સામે આવી રહી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, ખોખરા રેલવે ક્રોસિંગ પાસે યુવકની આપઘાતની ઘટના સામે આવી છે, શું વિગત?
જી ખાસ તો નેહા, જે પ્રકારે ખોખરા રેલવે ક્રોસિંગ પાસે એક યુવકનો આપઘાતની ઘટના સામે આવી છે. ગિરીશ પંચાલ નામના યુવકે ટ્રેન નીચે પડતો મૂકીને આપઘાત કરી લીધો હતો. જે મૃતક જે છે તેની સુસાઇડ not પણ મળી આવી હતી અને કેટલાક પૈસાની લેતી દેતીને લઈને રશ્મિતસિંહ ગુરુદત્ત અને વાઇડ એંગલના એક માલિક હાર્દિક પટેલ તેઓને માનસિક ત્રાસ આપતા હોવાનું એ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યું હતું. ખાસ તો યુવકને આપઘાત પહેલાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ઘણા સમયથી યુવકને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, તેનાથી કંટાળીને કર્યું છે. આજે સમગ્ર મામલે ખોખરા પોલીસે અકસ્માત મોત નોંધીને આ કેસમાં જે જવાબદાર વ્યક્તિઓ જે છે તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર. આણંદના ખંભાતમાં એસબી વકીલ સ્કૂલ સામે જો હુકમીનો આરોપ લગાવાયો છે. ઠંડીની સિઝનમાં બાળકોને સવારે બહાર બેસાડી રખાતા હોવાનો દાવો કરાયો છે. સમય કરતા મોડા આવનારા બાળકોને બહાર બેસાડી રખાતા હોવાનો આક્ષેપ લગાવાયો છે. વાલીએ વિડીયો ઉતારતા આચાર્ય મંજરી ગોરડિયાએ દાદાગીરી કરી છે. વાલીએ સ્કૂલ સંચાલકોની હકીકત ઉજાગર કરતા આચાર્યએ ધમકી આપી. આચાર્ય મંજરી ગોરડિયાએ બાળકનું ધ્યાન રાખજે તેમ કરીને વાલીને ધમકાવ્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે.
મારી છોકરી એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો, ગ્રાઉન્ડમાં ખાલી 3 મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી. તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે ને ઉપરથી આ સ્કૂલે એવી જબરજસ્તી
સ્કૂલનું નેમ?
એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે ને તદ્દન પાતળું સ્વેટર, જે ઠંડી રોકી શકતું નથી. ને આવી ઠંડીમાં મારા છોકરાઓને ને બીજા અન્ય 8થી 10 છોકરાઓને બહાર ઠંડીમાં બેસાડેલા છે. તો આ માટે જે બાળકોની જે તબિયત ખરાબ થશે કે એમની હેલ્થ પર કંઈ ઇસ્યુ આવશે તો એની જિમ્મેદારી સ્કૂલ ઓથોરિટી લેશે કે કોણ એના ઉપર હાથ રાખશે?
સ્કૂલનું નામ?
સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, ખંભાતમાં એસબી વકીલ સ્કૂલ સામે જો હુકમીનો આરોપ છે, શું વિગત?
ચોક્કસથી હાલ શિયાળાની સિઝન શરૂ થઈ છે ને આણંદ જિલ્લામાં -12 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. ઠંડી કડકડાટ પડી રહી છે ત્યારે આવામાં ખંભાત જે એસબી વકીલ સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ છે, સ્કૂલનો એક વિડીયો વાયરલ થયો છે. વહેલી સવારે ઠંડીમાં જે બાળકો છે, નાના ભૂલકાઓ છે, તેમને બહાર બેસાડવામાં આવ્યા હતા અને સમગ્ર મામલો સામે આવતા જે વાલી છે, વાલી દ્વારા એક વિડીયો ઉતારવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે શાળાના જે મહિલા શિક્ષિકા છે તેમના દ્વારા જે વાલી છે તેમનો મોબાઈલ પણ લઈ લેવામાં આવ્યો હતો. આ સાથે સાથે તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને સમગ્ર ઘટનાનો જે વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે જે શિયાળામાં જે બાળકોની જે સાર સંભાળ રાખવાની હોય છે, સાથે સાથે તેમના માટે જે પ્રોટેક્શન વાપરવાનું હોય છે, તેને લઈને જે શાળા સંચાલક છે તેમની ઉપર ગંભીર સવાલો ઉભા થયા છે. હાલ સમગ્ર મામલે વિડીયો વાયરલ થતા જે શાળા સંચાલકો છે તે વિવાદમાં આવે છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.
વેરાવળમાંથી એસએમસી દારૂનો જથ્થો પકડતા સ્થાનિક ધારાસભ્યના પોલીસ પર આક્ષેપ. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સ્થાનિક પોલીસ પર આક્ષેપ કર્યા છે, જ્યાં દારૂ, જુગાર, વરલી મટકા, ડ્રગ્સમાં પોલીસની મિલીભગતનો આરોપ લગાવાયો છે. એસએમસી વધુ કાર્યવાહી કરે તો ઘણું બધું બહાર આવશે તેવી વાત વિમલ ચુડાસમાએ કરી. પોલીસ અને બુટલેગરોએ વેરાવળ શહેરને ગોવા બનાવી દેવાની વાત કરી છે. ગોવાની જેમ વેરાવળમાં પણ કેશીનો ચલાવે છે. વેરાવળમાં બધું જ બેફામ ચાલી રહ્યું હોવાની વાત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી. યુવાધન બરબાદ થઈ રહ્યું છે તેવી પણ વાત વિમલ ચુડાસમાએ કરી.
કરવામાં કે સ્થાનિક પોલીસે મંજૂરી આપેલી છે, આપેલી હોય અથવા આપેલી છે તો જ આ શક્ય હોઈ શકે, તો જ જાહેરમાં હોઈ શકે. પોલીસ ધારે તો 2 મિનિટમાં ગમે એને પકડી શકે, પોલીસ ધારે તો 2 મિનિટમાં ઓવરલોડ વાહન છે એને જવા દઈ શકે, 2 મિનિટમાં પકડી શકે. પોલીસ ધારે તો 2 મિનિટમાં ખોટી રીતે કોઈને દંડ આપી શકે. નાના નાના ગરીબ માણસો જે ગામડાથી વાહનો લઈને આવતા હોય અને 2 મિનિટમાં ધારે તો એને જવા દઈ શકે. અને પોલીસની નજર નીચે, કારણ કે ઘણી પ્રકારના બ્રાન્ચેસ છે, બધાની પોલીસની નીચે એમની પાસે બધી માહિતી હોય છે. એટલે પોલીસે ત્યાંની સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું હોય તો જ આ ચાલી રહ્યું હોય. અને એના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલના જે મુખ્ય અધિકારી છે નિલીપ રોય અને એની ટીમ દ્વારા એ રેડ પાડવામાં આવી. તે ફરી નિલીપ રોયજીની અને એમની ટીમ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા વડોદરાના કરજણમાં ભાજપમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યએ જુદા જુદા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કર્યું. પહેલા ધારાસભ્ય અક્ષય પટેલે સ્નેહમિલન કાર્યક્રમ યોજ્યો હતો અને ધારાસભ્યના કાર્યક્રમ પછી પૂર્વ ધારાસભ્ય સતીશ નિશાળિયાએ કાર્યક્રમ યોજ્યો. સતીશ નિશાળિયાએ પોતે યોજેલા કાર્યક્રમમાં વિરોધીઓ પર આકરા પ્રહારો કર્યા છે. નિશાળિયાએ પોતાને ઓરિજિનલ બદામ તો વિરોધીઓને મગફળીના દાણા કહ્યા છે. વિરોધીઓ મગફળીના દાણાની જેમ ગમે ત્યારે ખોવાઈ જશે તેવી વાત પણ તેમણે કરી.
સતીશભાઈ પાસે કોઈ હોદ્દો નથી, એટલે આપણે બધા એમને હેરાન કરીએ, પાર્ટી છોડીને જતા રહે એવું કરીએ. તે મિત્રો, હું અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને 9 વર્ષના સ્નેહ મિલનમાં આપણે તમને ખાતરી આપું છું કે અમારા ચંદ્રવદનભાઈ ઘણી વખતે કે ઓરિજિનલ બદામ જેવા અમારા કાર્યકરો મારી સાથે છે. આ મગફળીના દાણા જેવા ક્યારે પણ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે એ બધા ખોવાઈ જવાના છે.
સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર જોડાયા છે. પ્રજેશ, વડોદરાના કરજણમાં ભાજપમાં વિખવાદ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે, શું વિગત?
હાજીને ચોક્કસથી જણાવતો કે જેમ જેમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવે છે તેમ તેમ હવે ભાજપનો જૂથવાદ પણ ચરમસીમા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ ગતરોજ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને કરજણના પૂર્વ ધારાસભ્ય દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યાં પોતે તેમને પોતાનો બળાપો ઠાલવ્યો હતો કે કોંગ્રેસમાંથી હાલમાં જે કાર્યકરો આવ્યા છે તે મગફળી જેવા છે, જે શરીરને નુકસાન કરી શકે છે, અને ભાજપના જે કાર્યકર્તાઓ છે એ ઓરિજિનલ બદામ જેવા છે, જે શરીરને ક્યારેય નુકસાન નહીં કરે અને ક્યારેય પક્ષની વિરોધમાં જઈને કામ નહીં કરે. આ પ્રકારનું નિવેદન આપીને કરજણના રાજકારણમાં પણ સતીશ નિશાળે ખળભળાટ મચાવ્યો છે. જીનિયા.
બિલકુલ પ્રજેશ, જાણકારી બદલ આભાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને 21મો હપ્તો ચૂકવવામાં આવ્યો. ગુજરાતના 49 લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં 968,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ગાંધીનગર ટાઉન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમમાં કૃષિ વિભાગની વિવિધ સહાયના ચેકનું વિતરણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમને સંબોધન કરતા કહ્યું કે પીએમ મોદીએ જગતના તાત ખેડૂતોને આર્થિક સદ્ધર કરવાનો સંકલ્પ કર્યો છે. ખેડૂતોના ખેતરમાં પાણી, વીજળી સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીએ ધન ધાન્ય ખરીદવાનું વચન પૂર્ણ કર્યું છે. સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ડબલ એન્જિનની સરકારમાં જનતાને મોટો ફાયદો થયો છે. મહીસાગરના તણસિયા અને ગધનપુરમાં વીજ લાઇનમાં ફોલ્ટ આવવાની સમસ્યા છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોને પરેશાન કરી રહી છે. વારંવાર ફોલ્ટ ઉભો થતા વીજ પુરવઠો ખોરવાય છે. મોટર બંધ રહેતા ખેડૂતો સમયસર પાકને પાણી નથી આપી શકતા, જેથી પાણીના અભાવે ખેતરમાં ઊભો પાક સુકાઈ જાય છે. એટલું જ નહીં, વીજળીના થાંભલા, ટ્રાન્સફોર્મર પાસે જાડી ઝાંખરાનું પણ સામ્રાજ્ય છવાયું છે. આ બધી હકીકતો અંગે એમજીવીસીએલને વારંવાર ફરિયાદ કરાઈ છે, પરંતુ એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, જેને પગલે ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે.
રજૂઆત કરી. એક તો કુદરતી આફતમાં ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે, નુકસાની વેઠવી પડે છે, જંગલી જાનવરોનું નુકસાન વેઠવું પડે છે, ભૂંડ નીલગાયનો ત્રાસથી અમારો પાક બધો સુકાઈ જાય, બગડી જાય છે, ખેતરમાં પડીએ તો કોઈ ચોરી જાય છે, ઘાસનો પ્રોબ્લેમ છે. અત્યારે પાણી વગર મારે ખેતી સુકાઈ રહી છે, મકાઈ સુકાઈ રહી છે. મેં ગઈકાલની કેટલી વાર, ગઈકાલ તો ઠીક છે, પણ મેં કેટલી વાર રજૂઆતો કરી છે, લેખિત મૌખિક. મને 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પણ આજ દિન સુધી મારી લાઈનનું રિપેરિંગ થતું નથી, સમારકામ થતું નથી.
સાબરકાંઠામાં મગફળીની ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતોને સમસ્યા આવતી હોવાથી પરેશાન થઈ રહ્યા છે. મગફળી ખરીદીમાં સરકારે એક બોરીની વજન મર્યાદા 35 કિલોની રાખી છે. જો કે ઘણા ખેડૂતોને 35 કિલોથી ઓછી મગફળીની બોરી થાય છે. માત્ર 32 કે 33 કિલો મગફળી થાય તો પણ ખરીદવામાં નથી આવતી. ખેડૂતોને મગફળી ઓછી હોવાથી પરત મોકલી દેવાય છે. તો 125 મણની મર્યાદામાં જ મગફળી ખરીદી કરવામાં આવી રહી છે, જેને કારણે મોટા ખેડૂતોની વધારાની મગફળી ખુલ્લા બજારમાં વેચવી પડે છે. ખુલ્લા બજારમાં મગફળીનો ભાવ પ્રતિમણ માત્ર 800 રૂપિયા મળતા ખેડૂતોને નુકસાની ભોગવવી પડી રહી છે. એટલું જ નહીં, મેસેજ આવવાના 7 દિવસમાં જ મગફળી લાવવાનું નાફેડ દ્વારા કહેવામાં આવે છે, પરંતુ કમોસમી વરસાદમાં પલળેલી મગફળી સુકાઈ ન હોવાથી માલ ભેજવાળું રહે છે. તો મગફળી લાવવામાં મોડું થાય તો ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવે છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે ભારતીય કિસાન સંઘે મગફળી લાવવાની સમય મર્યાદામાં વધારો કરવા 35ને બદલે 32 કિલો મગફળીની બોરી લેવા સહિતની રજૂઆત કરી છે.
સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોના જે પાક છે તે જે મગફળી પાક છે તે મગફળી પાકના ટેકાના ભાવે ખેડૂતો છે તે લઈ અને જ્યારે આપવા જતા હોય છે ત્યારે એને અનેક જે સમસ્યાઓ છે તે ઉદ્ભવતી હોય છે. ખેડૂતોને જે મેસેજ આવે ને 7 દિવસની અંદર તેનો પાક છે તે વેચવા માટે જવું પડતું હોય છે, જેને લઈને તેની પણ સમસ્યા ઊભી થઈ છે. અને જે 35 કિલોથી વધુ જે મગફળીનું બારદાનમાં રાખવામાં આવે છે, જેમાં પાકના જે મગફળી છે તે 32 કિલોથી ઓછું થતું હોય તો એને ખેડૂતોને પરત લઈ જવાનો વારો આવતો હોય છે. ત્યારે ખેડૂતોને અનેક સમસ્યાઓ ઊભી થઈ છે અને ખેડૂતોને હાલ વહારે વીટીવી પહોંચ્યું છે અને વીટીવી દ્વારા જે ખેડૂતોની સમસ્યા છે તેનું જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, હાલ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, એક બાજુ કમોસમી વરસાદ માવઠું થયું, ત્યારબાદ ખેડૂતો પોતાનું મહામૂલ્ય પાક લઈને જ્યારે જાય છે, કયા પ્રકારની સમસ્યા ઊભી થાય છે?
સમસ્યાઓ સાહેબ, એક તો વજન થતું નથી, 32 કિલો 31 કિલો મોઢ બોડીમાં થાય છે. બીજું કે વરસાદના કારણે પાક લેટ લેવાનો છે ખેડૂતો પાસે અને મેસેજ આવી જાય તો 10 દિવસ 15 દિવસ લાગે છે, એટલે એમાં તારીખ જતી રહે તો પાછું રજિસ્ટ્રેશન રદ થાય છે, એ એક સમસ્યા છે. અને બીજું કે વાહન લઈને જવાનું ને આવવાનું ભાડું પણ માથે પડે છે અને બજારમાં જો લઈને જઈએ છીએ તો બજારમાં પણ ભાવ પૂરતા મળતા નથી. અને મગફળીનું જે સરકારે 125 મણનું જે હેક્ટરથી ઉપરવાળાને રાખ્યું છે, વધુ જમીનવાળાને વધારાની મગફળી 800થી 900 1000 રૂપિયા વેચવી પડે છે, એ એક ખાસ સમસ્યા છે.
ઓકે, 7 દિવસ જે મેસેજ છે એને લઈને ખેડૂતોની શું માંગ છે, શું કરવું જોઈએ?
7 દિવસથી જે માંગ છે એ ખરેખર તો 15 દિવસ સરકાર કરી આપે તો ખેડૂતોને અત્યારે બધું વાવેતર એક બાજુ ચાલુ છે, એક બાજુ આ મગફળીનું ઉત્પાદનનું ને એ આવતું હોય એ હોય, એટલે થોડોક ટાઈમ વધારી આપે. અને ભાવ તો બરોબર છે, પણ આ ખુશ છે ખેડૂતો આ સેન્ટર ચાલુ થયું, પણ મગફળી વજન નથી પકડતી, એટલે 32 કિલો સરકાર કરી આપે તો ખેડૂતોને થોડુંક પોસાય. બજારમાં લઈને જાય તો ખેડૂત લૂંટાઈને આવે છે.
35 કિલોથી ઓછું વજન થાય તો શું થાય?
35 કિલોથી ઓછું વજન લે તો પછી લેવામાં આવતું નથી અને ખેડૂતોને પાછું લઈ જવાનું છે અને ભાડું બાળું બધું માથે પડે છે. એટલે પડ્યા ઉપર પાટા જેવું થાય છે ખેડૂતને. એટલે સરકાર 32 કિલો વજન કરી આપે.
125 મણથી વધુ 200 મણ મગફળી થઈ છે અને 175 મણ બજારની અંદર લઈ જાય છે, તો એના પ્રાઇવેટ વેપારી છે બધા શોષણ કરીને મફતના ભાવે લઈ લે છે. એની અંદર વધારો કરીને 200થી 250 મણ કરે એવું સરકારશ્રીને મારું નિવેદન છે.
હાલ ખેડૂતોની આ સમસ્યા છે જેને લઈને ભારતીય કિસાન સંઘે અમુક રજૂઆત પણ કરવામાં આવી છે, સંગઠનને રજૂઆત કરવામાં આવી છે, સરકારમાં પણ રજૂઆત કરી છે. જિલ્લા પ્રમુખ સાથે વાત કરીશું, કેવા પ્રકારની સમસ્યા હતી અને ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી?
આ મગફળીના જે વજનની વાત હતી કે ભાઈ 35 કિલો થતી નથી, તો છેલ્લા 10 દિવસથી અમે આ માટે સરકારમાં પ્રયત્ન કરી રહ્યા છીએ. કૃષિ સચિવને પણ રજૂઆત કરી કે ભાઈ 35ની જગ્યાએ તમે 32 કિલો ખેડૂતની મગફળી લો તો જ ખેડૂતને ફાયદો થાય.
જે ચોક્કસ હાલ ખેડૂતોની સમસ્યા બે પ્રકારની છે. એક 7 દિવસ જે મેસેજ છે તેને વધારવામાં આવે અને બીજી જે 35 કિલોની બોરીમાં જે વજન છે તે વજન ઉબાર થતો હોવાના કારણે આ સમસ્યા સર્જાય છે. આપણે લાઈવ દ્રશ્ય બતાવીશ કે આ જે બોરી છે તેમાં 35 કિલોની વજનવાળી જો મગફળી હોય તો તેના 35 કિલો વજન થતું હોય છે, પણ જો મગફળીમાં વજન ના આવ્યો હોય અને જો ઉબાર થતું હોય તો તે 32 કિલોથી પણ ઓછું વજન થતું હોય, જેને કારણે સિલાઈ કરવાની મશીનમાં તકલીફ પડતી હોય છે. જો ઓછું વજન હોય તો ખેડૂતોને માલ છે તે પરત લઈ જવાનું ફરજ પડશે, જેને લઈને આર્થિક નુકસાન પણ થતું હોય છે. વાહન વ્યવહાર જે લઈને ભાડું આવતા હોય તે પણ ભાડું પણ માથે પડતું હોય છે. હાલ માગણી છે કે તાત્કાલિક ધોરણે આ 7 દિવસની જગ્યાએ 15 દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે અને ભરતીની જે સમસ્યા છે જે 35 કિલો છે તેનાથી ઓછું કરવામાં આવે, જેથી લઈને ખેડૂતોને આ સમસ્યાનું નિવારણ થઈ શકે. ભારતીય કિસાન સંઘે રજૂઆત કરી છે. આવનાર સમયમાં જો રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. સંદીપ પટેલ, VTV, Sabarkantha, Vadali.
Jasdan માર્કેટમાં મગફળીની આવક હાલ બંધ કરાઈ છે. એપીએમસીમાં 25,000 ગુણી મગફળીની આવક થતા નિર્ણય લેવાયો. નવી મગફળીને રાખવાની હાલ જગ્યા નથી. વધુ પડતી મગફળીની આવક થતા માર્કેટયાર્ડે ખેડૂતોને અપીલ કરી છે. માર્કેટયાર્ડે ખેડૂતોને નવી મગફળી લઈને ન આવવા માટેની સૂચના આપી છે.
જેને 25થી 30 હજાર મણની આવક હોય અને 50 વીઘાના યાર્ડની અંદર, આખા યાર્ડની અંદર મગફળીની પૂરેપૂરી સમાવેશ કરેલ હોય, છતાં પણ મગફળીની આવક વધારે હોય, એને અંદર સમાય એમ ન હોય, જેના કારણે બીજી જાહેરાત ન કરીએ ત્યાં સુધી મગફળી લાવવાની ખેડૂતોને મનાઈ એટલા માટે કરી છે કોઈ ખેડૂત હેરાન ન થાય.
પાક સહાય મુદ્દે સુરેન્દ્રનગરમાં પણ જામનગર જેવી ઘટના સામે આવી. ખેડૂતોને સહાય પહેલા ગ્રામ પંચાયતના બાકી દેવા ભરવા કહેવાયું છે. બાકી દેવા ભરવાના નિર્ણય સામે ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. દુધઈ, સટલા, ખંભાળિયા ગામે ફોર્મ માટે પૈસા માંગતા ખેડૂતોમાં રોષ છે. પહેલા બાકી દેવા ભરો, પછી જ વાવેતરનો દાખલો અપાશે. 15 દિવસમાં ફોર્મ ભરવાની ખેડૂતોને મુદ્દત આપવામાં આવી છે. 5 દિવસ જતા રહ્યા. પોર્ટલના ધાંધિયા બાદ બાકી દેવાના નિર્ણય સામે ખેડૂતોમાં રોષ છે. સહાયની રકમ સીધી ખાતામાં ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
અત્યારે જે સરકારે ફોર્મ ભરવાની જાહેરાત કરી કે ભાઈ ફોર્મ ભરવાનું ચાલુ કરો ખેડૂતને, અત્યારે સરકારે તો સર્વે કરાયું જ નથી. સરકાર કેમ સર્વે કર્યું હતું? સર્વે એક ખેતરમાં સરકારે કર્યું નથી. અત્યારે તમે ફોર્મ ભરવાનું તમે કહો છો, ફોર્મમાં અત્યારે એક તલાટી પાસે 3000 ગામ, બે બે ત્રણ ગામ હોય, એક ગામમાં 1000 ખાતા હોય, તો તલાટી બિચારો તમને પિયતનો દાખલો દે, મતલબ કે શું પાકનું વાવેતરનો દાખલો દે, તો તલાટી લગભગ 15 દિવસ સુધી લખે ને તો એ પૂરું ના પડે. તો એ દાખલો જે આપે છે એ તો ખોટો દાખલો જ તમારે ગણવામાં આવે છે. તો અત્યારે સરકારને દાખલાની શું જરૂર છે? અને અત્યારે તલાટી સાહેબ પાસે જાય તો કે વિગોટી હોય બાકી, તમારી વેરો બાકી હોય, પાણી વેરો બાકી હોય, તમે ભરો તો 1500 રૂપિયા તો પહેલા એ કહેતા ખેડૂતને વ્યાજ કરવાનો અત્યારે આવે છે 1500 રૂપિયાનો. તો પછી વીસી પાસે જાય તો 100 રૂપિયા પાછા વીસી ભરો ફોર્મ ભરવાના લેશે. એટલે અત્યારે 2000 રૂપિયાનો તો ખેડૂત પહેલા વ્યાજ કરવાનો આવે છે. તો સરકારે સર્વે કરાવ્યું હોય અને તલાટીના દાખલા તો અત્યારે તમે વિચાર તો કરો, 1000 વાડીએ તલાટી જાય ને એટલે કેટલા દી થાય? આખો દીમાં 25 વાડી સાંજે તલાટી જોઈને દાખલો આપીએ કે નહીં?
એની સામે તલાટી અત્યારે એવું કહે છે ગ્રામ પંચાયતનો તમે વેરો ભરો, એટલે મિનિમમ ખેડૂતોને 1000-1500 રૂપિયા વેરો ભરવાનો આવે. એટલે એ અને 50-100 રૂપિયા જે છે એ લોકો વીસીવાળા લે, એટલે ખેડૂતોને 2000 રૂપિયા તો અત્યારે ફોર્મ ભરવામાં થાય છે. હું 5-5 દિવસ તો અત્યારે તલાટી પાસેથી દાખલો લેવામાં થાય છે. તો પછી આ જે છે તલાટી તો કોઈ સર્વે નંબર ઉપર જઈને નથી કયો પાક વાવ્યો છે એ નક્કી કરવાના. તમે પણ સરકારે પણ સર્વે નથી કર્યું. તો આ ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટે થઈને તમારી આ જે તલાટીના દાખલાની જે આ તમે ઘો કૂદી છે.
Welcome back. તો દિલ્હીમાં લાલ કિલ્લા નજીક કાર બ્લાસ્ટની ઘટના પછી સમગ્ર દેશની પોલીસ એક્ટિવ થઈ છે, ત્યારે કુખ્યાતોને કાબૂમાં કરવા અમદાવાદ પોલીસ કમિશનરે એક મહત્વનો પરિપત્ર કર્યો છે, જે મુજબ તમામ ગેરેજ, વર્કશોપ કે ગાડીના સર્વિસ સ્ટેશનમાં રિપેરિંગ માટે કે વેચાણ માટે આવતા વાહનોની ચોક્કસ નોંધ રાખવી પડશે. પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે શહેરના તમામ ગેરેજ અને વર્કશોપ સંચાલકોને નિર્દેશ આપ્યા છે, જેમાં ખાસ કરીને મોડિફિકેશન માટે આવતા વાહનોની નોંધ રાખવાની સૂચના અપાઈ છે.
દિલ્હીમાં કાર બ્લાસ્ટ થઈ હતી અને અનેક લોકોના જીવ ગુમાવ્યા હતા. તપાસ એજન્સીઓ હતી તે કારની શોધખોળ માટે અનેક પ્રયત્નો કર્યા હતા અને ખાસા દિવસો વીતી ચૂક્યા હતા, અનેક કલાકો વીતી ચૂક્યા હતા. ત્યારે ગુજરાતમાં આવી ઘટના ન બને તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આપણી સાથે છે સેક્ટર 1 જેસીપી નીરજ બડગુજરજી, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. સર, સીપી સરે એક જાહેરનામું બહાર પાડ્યું છે, કઈ રીતનું જાહેરનામું છે અને મહત્વની વાત કરવામાં આવે તો કયા પગલાં અત્યારે હાલમાં લેવામાં આવી રહ્યા છે?
જી, અમદાવાદ શહેરમાં જેવી રીતે વસ્તીના વધારા થઈ રહ્યા છે અને કેટલાક શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓમાં જે વધારા થઈ રહ્યા છે, એમાં એક પેટર્ન જોવામાં આવી છે કે આમાં ગુના કરતી વખતે ટુ વ્હીલર અને ફોર વ્હીલર જે ચોરાયેલા હોય એવા સાધનોનો ઉપયોગ થાય છે અને કેટલીક વખતે જે ગુનેગારો દ્વારા આવા જે ચોરાયેલા વાહનો છે કે પોતાના જે વાહન છે એ સર્વિસ સ્ટેશન, ગેરેજ કે વર્કશોપમાં મૂકી દેવામાં આવે છે અને એમાં મોડિફિકેશન કરવામાં આવે છે. અને એને રોકવા માટે પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા એક જાહેરનામા પાડવામાં આવેલ છે, જેમાં જે ગેરેજ કે વર્કશોપ કે સર્વિસ સ્ટેશન જે ચલાવે છે એને પોતાના સ્થળે એક રજિસ્ટરમાં નોંધણી કરવાની રહેશે જે વાહનો છે એને બાબતમાં, અને એની સાથે સાથે એને પોતાના જે વર્કશોપ છે એમાં એન્ટ્રી અને એક્ઝિટ ઉપર સીસીટીવી કેમેરા લગાડવાનું રહેશે.
બીજી વાત કરવામાં આવે તો કેટલા દિવસ સુધી આ રેકોર્ડ્સ છે તે મેન્ટેન કરવામાં આવશે જેથી પોલીસને સરળતા રહી શકે?
પોલીસ દ્વારા અત્યારે એની જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા આ જે રેકોર્ડ છે એને સદંતર ચેક કરવામાં આવશે અને એ રજિસ્ટર છે એ ત્યાં એમાં બધી નોંધણી કરવામાં જે છે કરવામાં આવશે અને એની સાથે સાથે જે સીસીટીવીની જે રેકોર્ડિંગ છે એ 30 દિવસ સુધી ફરજિયાત કરવાની રહેશે.
બીજી વાત કરવામાં આવે, જો કોઈ ગેરેજ અથવા તો સર્વિસ સ્ટેશન ઉપર વાહનોનો ડેટા અવેલેબલ નહીં હોય, પોલીસ તપાસમાં સામે આવશે તો કઈ રીતનો એમની વિરુદ્ધ કાર્યવાહી કરીશું?
અત્યારે એ જે જાહેરનામા છે એ ખૂબ જ અગત્યના છે, જેથી ગુનાખોરીમાં ઘટાડો થાય અને એમાં કોઈ જાહેરનામાની અમલવારી નહીં કરે તો એના વિરુદ્ધમાં બીએનએસ કલમ 223 મુજબ ગુનો દાખલ કરવામાં આવશે.
દિલ્હીની જે એમઓ હતી બ્લાસ્ટની, એ અનેક જગ્યા ઉપર ગાડી ફરેલી હતી અને ત્યારબાદ એજન્સીઓને ખૂબ મુશ્કેલીઓનો સામનો કર્યો, એટલે તપાસમાં ખૂબ વાર લાગી હતી. અમદાવાદમાં પણ અનેક ગેરેજો છે. શહેર પોલીસ, સ્થાનિક પોલીસને કેવી સૂચના આપણે આપી છે અત્યારે?
જે અત્યારે જે ગેરેજો છે એ ત્યાં એમાં કોઈપણ પ્રકારના આવા કોઈ વાહન આવે તો પોલીસને કોઈપણ ગુનાને ઝડપથી ડિટેક્ટ કરવા માટે એ સહેલાઈથી થઈ જાય એના માટે મદદ મળશે અને પોલીસ દ્વારા જે બધા વર્કશોપ ગેરેજ છે એને ચેકિંગ કરવામાં આવશે કે એ અમલવારી કરી રહ્યા છે કે કેમ, અને કોઈપણ એવા ગુના બને તો તાત્કાલિક એને લીડ મળી જશે અને ગુનો ઝડપથી ડિટેક્ટ થઈ જશે.
ચોક્કસથી હતા અમદાવાદ સેક્ટર 1 જેસીપી શ્રી સ્પષ્ટ કહ્યું છે કે દિલ્હીમાં જે ઘટના થઈ હતી અમદાવાદમાં તેનું પુનરાવર્તન ન થાય તેને લઈને અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે અને તમામ જે ગેરેજ છે, સર્વિસ સ્ટેશન છે, વર્કશોપ છે, ત્યાં બુક્સ ઓફ એકાઉન્ટ મેન્ટેન રાખવું પડશે. જો નહીં કરે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.